નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 10 ઓગસ્ટ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ સાંજના, તો કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ અને કયા વિસ્તારમાં જોવા મળશે વરાપ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો 10 તારીખના રોજ સાંજના સમયે અમદાવાદ વિસ્તાર તેમજ મહેસાણા વિસ્તાર, આ ઉપરાંત પાલનપુર સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારમાં તેમજ મધ્ય પૂર્વના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં વરસાદની માત્રા 1થી લઈ અને 2 ઇંચ જેટલી જોવા મળશે. સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘાની જમાવટ જોવા મળશે, જેમાં ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, વ્યારા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે એ ફક્ત સીમિત વિસ્તારમાં ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 11 રવિવારની, તો રવિવારના સવારના સમયે જોઈએ ખાસ કરીને બપોરના સમયે અને સવારના સમયે ઝાપટા છે એ જોવા મળશે મિત્રો, જેમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા છે એ દ્વારકા, પોરબંદર, આ ઉપરાંત જુનાગઢ વિસ્તાર, ઉપલેટા, જેતપુર, બગસરા, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ સહિતના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે. સાથે સાથે કચ્છના વિસ્તારની વાત કરીએ તો સવારે અને બપોરના સમયે નલિયા તેમજ ગાંધીધામ, મુન્દ્રા, માંડવી, સાથે સાથે રાપર વિસ્તારમાં તેમજ જામનગર વિસ્તારની વાત કરીએ તો જામનગર, કાલાવડ, લાલપુર, ધ્રોલ તેમજ રાજકોટના વિસ્તારોમાં, સાપર, વેરાવળ, વાંકાનેર તેમજ મોરબી વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે. અને આ ઉપરાંત વાત કરીએ તો બોટાદ તેમજ રાણપુર, ધંધુકા વિસ્તારોમાં છે એ વરાપ જેવો માહોલ વધુ જોવા મળશે મિત્રો. ત્યારબાદ સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે મોટાભાગના વિસ્તારોમાં છે એ વરાપ જોવા મળશે, જેમાં અમુક વિસ્તારોમાં સાંજના સમયે ઝાપટા જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 12 અને સોમવારના સમયે છે એ ખાસ કરીને ભાવનગર વિસ્તારોમાં વરસાદનું થોડું જોર જોવા મળશે, જેમાં 1થી માંડીને 2 ઇંચ જેવો વરસાદ અમુક અમુક વિસ્તારમાં જોવા મળશે, જેમાં અમરેલી, બાબરા, આ ઉપરાંત વાત કરીએ તો ભાવનગર, ઢસા વિસ્તાર તેમજ સાથે સાથે તળાજા વિસ્તાર, આ ઉપરાંત કુંડલા વિસ્તાર, બગસરા વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ અને સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પણ 12 તારીખના રોજ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં લીંબડી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, થાન વિસ્તારમાં, ચોટીલા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદની જમાવટ છે એ અમુક વિસ્તારોમાં જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 12 તારીખના રોજ મોટે ભાગે ઝાપટા જોવા મળશે અને અમુક વિસ્તારોમાં વરાપ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું 13 તારીખની, તો 13 તારીખના રોજ પણ ઘણા વિસ્તારોમાં છે એ વરાપ જેવો માહોલ જોવા મળશે, જેમાં છૂટાછવાયા ઝાપટા છે એ જોવા મળી શકે છે. ખાસ કરીને જુનાગઢ, કેશોદ, કુતિયાણા, જેતપુર, આ ઉપરાંત ઉપલેટા, અમરેલી વિસ્તાર, સાથે સાથે ગીરના વિસ્તારોમાં તુલસીશ્યામ, ધારી, વિસાવદર, બગસરા, ઉના, કોડીનાર, રાજુલા, વેરાવળ તેમજ મહુવા વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે. જ્યારે ગુજરાતમાં વરસાદી એક્ટિવિટી વધુ જોવા મળશે, જેમાં ખાસ કરીને અમદાવાદ, હિંમતનગર, આ ઉપરાંત નડિયાદ, ગોધરા, વડોદરા, લુણાવાડા વિસ્તારોમાં અને આ ઉપરાંત રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 14ની, તો 14 તારીખના રોજ પણ ઘણા વિસ્તારોમાં વરાપ જોવા મળશે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારોમાં તેમજ ભાવનગરથી લઈ અને જૂનાગઢના વિસ્તારોમાં વરાપ સાથે સાથે અમુક વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે. જોકે ઝાપટા છે એ હળવા મધ્યમ હશે, કોઈ મોટા ભારે 14 તારીખના રોજ ઝાપટા જોવા નહીં મળે. ત્યારબાદ આપણે વાત કરીશું 15મી ઓગસ્ટની, તો 15મી ઓગસ્ટના રોજ પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે, જેમાં દરિયાકાંઠાના આસપાસના વિસ્તારોમાં જેમ કે વેરાવળ, આ ઉપરાંત વાત કરીએ ઉના તેમજ પોરબંદર, આ ઉપરાંત કેશોદ ગળુ વિસ્તારોમાં, ત્યારબાદ મહુવા તેમજ ગીરના વિસ્તારોમાં, આ ઉપરાંત મહુવા, જેસર, અલંગના વિસ્તારોમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. સાથે સાથે ઉત્તર સૌરાષ્ટ્રમાં છે એ અમુક વિસ્તારમાં ઝાપટા જોવા મળશે, પરંતુ ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે એ વરાપનો માહોલ સારો એવો જોવા મળી શકે છે 15 તારીખના રોજ. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 16ની, તો 16 તારીખના રોજ પણ ઘણા વિસ્તારોમાં વરાપ જોવા મળશે અને ઝાપટાની વાત કરીએ તો જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં, ગીર સોમનાથમાં છે એ ફક્ત સીમિત વિસ્તારોમાં ઝાપટા જોવા મળી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ તેમજ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા છે એ જોવા મળી શકે છે. 16 તારીખ બાદ કેવું રહેશે વાતાવરણ એ બાબતે આગળના વિડીયોમાં ચર્ચા કરતા રહેશું અને 16 તારીખ બાદ ફરીથી આવશે મોટી સિસ્ટમ, એ બાબતે વિગતથી વધુ ચર્ચા કરીશું. માટે અમારી ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.